માં રોહિણી કથાઓ કે પ્રેમની કથા. હવે જે વાતમાં તમને વધારે રસ પડે એટલે તમે ભાન ભૂલી જાઓ, આજુબાજુ શું થાય ખબર ન રહે. ઓલા સુભદ્રાજી આમ દરવાજે ઊભા છે, ક્યારે કૃષ્ણ બલરામ આવીને ઊભા રહી ગયા એ ખબર નથી. હવે ત્રણેય ઊભા છે, મા રોહિણી વાત કરે છે. જો બરફને પાણીને ફ્રીજમાં મૂકો એટલે બરફ થઈ જાય, ઘન ઘન થઈ જાય ને, પણ બહાર કાઢો પાછું પ્રવાહી થઈ જાય. પ્રેમનું ઘન સ્વરૂપ એટલે કૃષ્ણ, પ્રેમનું ઘન સ્વરૂપ એટલે કૃષ્ણ. પણ જે પ્રેમની વાતો સાંભળી કૃષ્ણ, બલરામ, સુભદ્રાજી મા રોહિણી વાત કરે, કૃષ્ણના હાથ પગ પીગળવા લાગ્યા. ગરમીથી બરફ પીગળે એમ ગોપીઓનો વિરહ કૃષ્ણને યાદ આવ્યો. કૃષ્ણ પીગળ્યા, બલરામ, સુભદ્રા ત્રણેયના હાથ પગ ઓગળી ગયા. નારદજી દેવતાઓએ વિચાર્યું કે માં રોહિણી જો વાત બંધ નહીં કરે તો કૃષ્ણ પીગળી જશે. હવે નારદ જલ્દી જાઓ. નારદજી આવે છે, માં માં હવે વાત બંધ કરો. ત્યારે માનું ધ્યાન પડ્યું, કૃષ્ણ, બલરામ, સુભદ્રા હાથ પગ ઓગળી ગયા છે. માની આંખમાં આંસુ આવ્યા, અષ્ટપટરાણીની આંખમાં આંસુ આવ્યા. નારદજીએ કહ્યું, પ્રભુ કૃપા કરો અષ્ટપટરાણી મા રોહિણી. અને પછી દેવ પ્રાર્થનાથી કૃષ્ણ પૂર્ણ સ્વરૂપમાં આવ્યા. પણ કૃષ્ણ કહે છે કે હે નારદ, હે મા રોહિણી, હે મારી અષ્ટપટરાણીઓ, પ્રેમ તત્વ શું છે, પ્રેમનો વિરહ શું છે, એ જગતને દેખાડવા માટે મારા અંગો ગળી ગયા. પણ કલિકાલમાં જ્યારે પ્રેમ લુપ્ત થતો હશે, એ વખતે ભગવાન વિશ્વકર્મા મારી આ પ્રેમ મૂર્તિઓનું ઘડતર કરશે. પણ જેમ અમે પ્રેમમાં પીગળ્યા, હાથ પગ અમારા, એ વખતે ભગવાન વિશ્વકર્મા જે મૂર્તિઓને ઘડશે એને હાથ પગ નહીં હોય. એ જ મૂર્તિઓ હે ઇન્દ્રધુમન રાજા આજે વિશ્વકર્માએ બનાવી છે. ખંડિત મૂર્તિની પૂજા ન થાય. આ તો ભગવાનની એક લીલાનું પ્રમાણ છે અને આનું નિર્માણ સ્વયં ભગવાન વિશ્વકર્માએ કર્યું છે. હે રાજન, ભગવાનને પ્રાર્થના કર, ભગવાન તારું કાર્ય સુધારશે. અને ભગવાન વિશ્વકર્માની પ્રાર્થનાથી ભગવાન વિશ્વકર્મા ઇન્દ્રધુમન રાજાની સામે આવ્યા. ઇન્દ્રધુમન રાજાએ ભગવાન વિશ્વકર્માને પ્રાર્થના કરી, પ્રભુ, આ ત્રણ મૂર્તિઓ મારે મારા રાજ્યમાં લઈ જાવી છે. ભગવાન ત્રણ રથ બનાવી દો. ભગવાન વિશ્વકર્માએ ત્રણ રથ બનાવ્યા. એક 16 પૈડાનો રથ, ઉપર ગરુડનું ચિહ્ન છે, જેમાં જનાર્દનની હાથ પગ વગરની મૂર્તિ. 14 પૈડાનો રથ, તાલ ધ્વજનું ચિહ્ન છે, બલભદ્રનો છે રથ. 12 પૈડાનો રથ, ઉપર કમળનું ચિહ્ન છે, સુભદ્રાજીનો રથ. ત્રણ રથ તૈયાર થયા, મૂર્તિઓ એમાં પધરાવી. ઇન્દ્રધુમન રાજા ભગવાન વિશ્વકર્માને કહે છે કે પ્રભુ, પ્રસાદની મૂર્તિઓ મળી, પ્રભુ મારી ઈચ્છા છે કે આપ મારા નગરમાં પધારો. આપણે જેને ઇલોરગઢ કહીએ, ઇલાચલ કહીએ, ત્યાંથી એ રથ વૈશાખ સુદ આઠમ ને ગુરુવાર ઇલોરગઢથી રથ નીકળ્યા. ઇન્દ્રધુમ્ન રાજા એના રાજ્યમાં, એના રાજ્યનું નામ છે ગુંડીચા મંડપ, આજનું ઓડિશા. વૈશાખ મહિનાની આઠમ અને ગુરુવારે ઇલોરગઢથી આ ત્રણેય રથો નીકળ્યા અને અષાઢ સુદ બીજના દિવસે આ ત્રણેય રથો ગુંડીચા મંડપ પહોંચ્યા. અને ઇન્દ્રધુમ્ન રાજાની પ્રાર્થનાથી ભગવાન વિશ્વકર્માએ ત્યાં એક સરોવરનું નિર્માણ કર્યું. એ સરોવરનું નામ છે ઇન્દ્રધુમ્ન સરોવર.
એક દિવ્ય મંદિરનું નિર્માણ કર્યું અને એમાં આ હાથ પગ વગરની ભગવાન જનાર્દન, બલભદ્ર અને સુભદ્રાની મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવામાં આવી. ઇન્દ્રદ્યુમ્ન રાજાને ભગવાન વિશ્વકર્માએ કહ્યું, હે રાજન, ખંડિત મૂર્તિની પૂજા ન થાય, પણ આ ભગવાનની લીલાનું પ્રતીક છે, એટલે આ મૂર્તિઓની પૂજા થશે, આરતી થશે અને આ તારું રાજ્ય ભારત વર્ષનું એક ધામ બનશે. અને એ ધામ એટલે આજનું જગન્નાથપુરી, કે જે સ્વયં ભગવાન વિશ્વકર્માએ સ્થાપિત કર્યું.